ધોરણ 10ની અંદર પાઠ નંબર 11, ભારતનું જળ સંસાધન, એમાં આપણે પેજ નંબર 91 ઉપર એક ચાર્ટ આપેલો છે, ભારતની મુખ્ય Bahuhetuk યોજનાઓ, કે જેમાં આપણને Bahuhetuk યોજના, તે કઈ નદી ઉપર છે અને તેના લાભાન્વિત રાજ્યો કયા કયા છે તે આપણને આપેલું છે. 11થી 12 આવી માહિતી આપણને જોડકા સ્વરૂપે પૂછે છે અને આપણે ઘણી વખત આમાં ભૂલ કરી બેસીએ છીએ. તો આજે હું તમને બતાવું કે કેવી રીતે સરળ વાર્તા બનાવીને આપણે Bahuhetuk યોજનાઓ યાદ રાખી શકીએ. પહેલી વાત ચાલુ કરીએ. ભાખરીના ગલગલિયા સતલુને પંજાબમાં થયા. કોબી ગરમ પડી તેથી લોકો દાયજા બંગાળમાં, એટલે મહાન એવા હીરા સાહેબ ઓડીમાં આવ્યા. ભાખરીના ગલગલિયા એટલે યાદ રાખીએ આપણે ભાખરા નાગલ બંધ. સતલુને એટલે સતલુજ નદી, પંજાબમાં થાય એટલે આપણે પંજાબ, હરિયાણા અને રાજસ્થાન ત્રણ એના રાજ્યો યાદ રાખી શકીએ. કોબી ગરમ પડી તો કો એટલે કોસી નદી અને બી એટલે બિહાર. મિત્રો, એ પણ યાદ રાખીએ કે કોસી નદીને બિહારનું દુઃખ પણ કહેવામાં આવે છે. તેથી લોકો દાયજા બંગાળમાં, દા ઉપરથી યાદ રાખીએ દામોદર ખીણ, કે જે દામોદર નદી ઉપર આ યોજના છે. અને દા ઝા, ઝા એટલે યાદ રાખીએ ઝારખંડ, અને બંગાળમાં એટલે કે આનો લાભ જે છે એ ઝારખંડ અને પશ્ચિમ બંગાળ બંનેને મળે છે. મહાન એવા હીરા સાહેબ, તો મહાન ઉપરથી યાદ રાખીએ મહાનદી, હીરા ઉપરથી યાદ રાખીએ હીરાકુંડ યોજના. મહાનદી ઉપર હીરાકુંડ યોજના છે. ઓડીમાં આવ્યા તો એના ઉપરથી યાદ રાખીએ ઓડિશામાં. બીજી વાર્તા, ચંબલમાં રામ આવ્યા તેથી આંધળો નાગાર્જુન કૃષ્ણા પાસે તેલ લેવા ગયો. ત્યારે કૃષ્ણરાજે કાવેરીના કાનમાં નાડું બાંધી દીધું. ત્યાં તો સરદાર સરોવરની નર્મદા નદીમાં રામ ગુમ થઈ ગયા. ચંબલમાં રામ આવ્યા તો ચંબલ ઉપરથી યાદ રાખીએ ચંબલ ખીણ, ચંબલ નદી ઉપર. અને રામ આવ્યા, રા એટલે રાજસ્થાન અને મ એટલે મધ્યપ્રદેશ. તો ચંબલ ખીણ યોજના જે છે એ ચંબલ નદી ઉપર છે અને આનો લાભ રાજસ્થાન અને મધ્યપ્રદેશને મળે છે. આંધળો અર્જુન, એના ઉપરથી યાદ રાખીએ, આંધળા ઉપરથી યાદ રાખીએ આંધ્રપ્રદેશ. તેલ લેવા ગયો મતલબ યાદ રાખીએ તેલંગાણા. આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં નાગાર્જુન સાગર યોજના છે કે જે કૃષ્ણા પાસે ગયો ઉપરથી યાદ રાખીએ કે કૃષ્ણા નદી છે ત્યાં.
ત્રીજું કે કૃષ્ણરાજે કાવેરીના કાનમાં નાડું બાંધી દીધું. તો કૃષ્ણરાજ ઉપરથી યાદ રાખો કૃષ્ણરાજ સાગર, કાવેરી નદી, કાન ઉપરથી કર્ણાટક અને નાડુ ઉપરથી તમિલનાડુ યાદ રાખીએ. તો કર્ણાટક અને તમિલનાડુને કાવેરી નદીના કૃષ્ણરાજ સાગરના બંધથી લાભ મળે છે. પછી છે સરદાર સરોવર, કે જે નર્મદા નદી ઉપર આપણને જોવા મળે છે. ત્યારે યાદ રાખવું આપણે રામ ગુમ થઈ ગયા, તો રા ઉપરથી રાજસ્થાન, મ ઉપરથી મહારાષ્ટ્ર, ગુ ઉપરથી ગુજરાત અને મ ઉપરથી ફરી પાછું મધ્યપ્રદેશ યાદ રાખીએ આપણે. તો આ સરદાર સરોવર જે છે, જે નર્મદા નદી ઉપર છે, એનો લાભ 4 રાજ્યોને મળે છે. ત્રીજી વાર્તા. આવું થતાં 4 નદીઓ ગરમ થઈ ગઈ: ભદ્રા, મહી, બનાસ અને સાબર. તુંગ તુંગ કરતી ભદ્રાએ કાન પર આંધળો પાટો બાંધ્યો. કડાણાના વળાંકમાં મહી બોરી બાંધી બેસી ગઈ. બનાસના દાંતીના વાડામાં સાબર બેઠી બેઠી ધરાઈને રોઈ. તાપી ઉકાઈના કાંકરા પાર કરતી કરતી ખૂબ તપી ગઈ. ફરીથી, તુંગ તુંગ કરતી ભદ્રાએ કાન પર આંધળો પાટો બાંધ્યો. કડાણાના વળાંકમાં મહી બોરી બાંધી બેઠી અને બનાસના દાંતીના વાડામાં સાબર બેઠી બેઠી ધરાઈને રોઈ. તાપી ઉકાઈના કાંકરા પાર કરતી કરતી ખૂબ તપી ગઈ. તુંગ તુંગ કરતી ભદ્રા ઉપરથી યાદ રાખો તુંગભદ્રા યોજના, કે જે તુંગભદ્રા નદી ઉપર જ જોવા મળે છે. કાન ઉપરથી યાદ રાખીએ કર્ણાટક અને આંધળા પાટા ઉપરથી યાદ રાખીએ આંધ્રપ્રદેશ. પછી છે કડાણાના વળાંકમાં, તો કડાણા અને વળાંક બોરી આ બંધ આપણને મહી જે છે એના ઉપર, એટલે કે મહી નદી ઉપર જોવા મળે. મહી નદીને મહીસાગર પણ કહેવાય છે. બનાસ નદી ઉપર આપણને દાંતીવાડા બંધ જોવા મળે છે. આ મહી, બનાસ, સાબરમતી અને તાપી આ બધી જ નદી ગુજરાતમાં જોવા મળે છે. સાબર બેઠી બેઠી ધરાઈને રોઈ, તો સાબરમતી નદી ઉપર ધરોઈ બંધ આવેલો છે. અને છેલ્લું આપણે જોયું કે તાપી ઉકાઈના કાંકરા પાર કરતી કરતી ખૂબ તપી, તો ઉકાઈ અને કાંકરા પાર બંધ તાપી નદી ઉપર જોવા મળે છે.